મોરબીના કેરાળા નજીક ફેક્ટરીમાં ટ્રક રિવર્સ લેતા ચાર વર્ષનું બાળક ઠોકરે ચડી જતા મોત. મોરબીના કેરાળા નજીક આવેલ ફેક્ટરીના માટી ખાતા પાસે ટ્રક ટ્રેલર રિવર્સ લેતી વેળાએ ચાલકે બેદરકારી દાખવી ચાર વર્ષના બાળકને હડફેટે લીધું હતું, જે અકસ્માતમાં માસૂમ બાળકને ગંભીર ઈજા પહોંચતા મોત થયું હોય, જે બનાવ મામલે તાલુકા પોલીસે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. મૂળ મધ્યપ્રદેશના વતની અને હાલ કેરાળા હરિપર ગામની સીમમાં આવેલ આઇકોલેક્સ સિરામિકના લેબર કવાર્ટરમાં રહીને મજૂરી કરતા દિલીપભાઈ ઇડિયાભાઈ ચૌહાણે ટ્રક ટ્રેલર આરજે ઝીરો નવ જીસી અડસઠ તેત્રીસના ચાલક વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી છે, જેમાં જણાવ્યું છે કે તેઓ આઇકોલેક્સ સિરામિકના માટી ખાતામાં મજૂરી કરે છે, જ્યાં પતિ અને પત્ની કામ કરતા હોય તેનો દીકરો મયંક માટી ખાતામાં સૂતો હોય ત્યારે ટ્રક ચાલકે રિવર્સ લેતી વેળાએ દીકરા મયંક પર ટ્રકનું ટાયર ફેરવી દેતા ગંભીર ઈજા પહોંચતા મોત થયું હતું. Morbi તાલુકા પોલીસે આરોપી ટ્રક ચાલક વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.